નામ ભાવેશ રાઘવભાઈ ચોસલા, ગામ મોટા ખૂંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજ તારીખ કેટલી છે ભાઈ? વીસ એકવીસ છે કે એકવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ. હું ભેહું લઈને આવતો હતો પાંચથી છના ગાળામાં. આગળ ટ્રાફિક હતી, માણસોની અવર જવર હતી, રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળી કે બધી બાજુ માલ ના જઈ શકે. સાહેબ સાહેબે પીએસઆઈ સાહેબ હતા પાછળ, એને કીધું કે ભાઈ એક બાજુ તારે. મેં કીધું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો, એટલે બે ગાડી નીકળી જાય. તો એ ગાડીમાંથી ઉતર્યા ને સીધી ગાડી મીડા બોલવા, અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા. સીધા મારી પાસે આવીને મારો કાટલો પકડ્યો અને ઢીકા પાટા જેવું શરૂ કર્યું. એમાં કાંઈક એને એ ઢીકા પાટું માર્યું મને. પછી એમ વાતચીતમાં વાતચીત મેં આમ હાથ બાથ આડો કર્યો છે એને એને મારવાનું ચાલુ રાખ્યું મને. પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો, બીજું કાંઈ નહોતું થયું. પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું. એમાં એ થોડુંક એને વાગ્યું, થોડુંક મને વાગ્યું. એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા હશે લગભગ બારથી તેર ધોકા. બડો હતો મારા હાથમાં, મારો મારો બડો લઈ લીધો ને મને માર્યો. હાથમાં માર્યો, અહીંયા હાથ દુખે છે, આ પગ દુખે છે, એક વાહાના ભાગમાં માર્યા છે અને બાર તેર. પછી માથામાંથી આ બે જેવી હાલત હતી. છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે. છતાંય મારવાનું ચાલુ બંધ થઈ ગયું હતું બધું, આમ જાણે કે બધું આમ આંખું આંખું બધી બ્લર થઈ ગઈ હતી. માણસો બધા ઘણા હતા આજુબાજુમાં, એ લોકોએ મને નથી માર્યો. પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા, એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે માર્યો. પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો, માથાના ભાગમાં માર્યો હતો. જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે. અને પંદર તો ટાંકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું એનું કોઈ માપ નથી. હું કહું છું બેભાન થઈ ગયો હતો. અહીં દવાખાને આવ્યો એ સ્થિતિમાં બેભાન જેવી સ્થિતિ હતી. ઇન્જેક્શન માર્યું હતું, એક હોશ આવ્યો હતો ને એ મને દેખાતું હતું. હા, મારી નાખવાની ધમકી આવી છે. અને એ સાહેબ એવું હોય તે બોલ્યા કે ભરવાડોને હેનો પાવર છે, શું છે ભરવાડોને બળ હેનું છે, તને એ કે હું જોઈ લે, તને એ કે મારી નાખીને તું એ કે જીવતો નહીં રહે, તારું સરઘસ કાઢીને બંદૂકની ગોળી મારી દે એમ કીધું. અને એ એમ કહે કે ભરવાડોને મારી નાખું એટલે ભરવાડો હારે શું કાંઈ પર્સનલી દુશ્મની છે? સમાજ લેવલે કંઈ પ્રોબ્લેમ હોય તો બોલો. ખરાબ કર્યું છે એનું કંઈ નડે છે કે ભરવાડ સમાજ? અમે તો હું તો શાંતિથી બેવું લઈને જતો હતો, કાંઈ એને તકલીફ હોય બીજા બીજા માથે થોડી દાશ કાઢી નખાય. હા, એમ કાયદો થોડો હાથમાં લેવાય, સીધું મારવા જ મળવાનું, ગાડી મળી બોલવાની. આપણે એવો ક્યાં એને કોઈ હક આપે છે કે સીધું કાયદાનું? હા, મારી નાખવાની નથી જ માર્યો. માથામાં લગભગ સાતથી આઠ ધોકા તો માર્યા જ છે કમસે કમ. સાત આઠ ધોકા હોય તો મને યાદ હતું. પછી જ મારું આમ બેભાન જેવું છું. પેપ માર્યો, લોખંડનો પેપ માર્યો.